કે એકસો ને એક વર્ષના એક મહિલાનું મૃત્યુ થયું અને એમની અંતિમ યાત્રા ધામધૂમપૂર્વક બેન્ડ વાજાની સાથે અને અબીલ ગુલાલ ઉડાડીને કાઢવામાં આવી. નમસ્કાર. સામાન્ય રીતે એવું હોય કે કંઈ લગ્ન પ્રસંગ હોય અથવા કંઈ એવો સુપ્રસંગ હોય તો બેન્ડ વાજાની સાથે વરઘોડો નીકળતો હોય અથવા બેન્ડ વાજાની સાથે લોકો હસતા ગાતા નીકળતા હોય, પરંતુ સૌરાષ્ટ્રના અમરેલીની અંદર એવું બન્યું કે એકસો ને એક વર્ષના એક મહિલાનું મૃત્યુ થયું અને એમની અંતિમ યાત્રા ધામધૂમપૂર્વક બેન્ડ વાજાની સાથે અને અબીલ ગુલાલ ઉડાડીને કાઢવામાં આવી. આ ઘટનાની સોશિયલ મીડિયા ઉપર ભારે ચર્ચા ચાલી રહી છે, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમરેલીની અંદર વડિયાનું એક ખાન ખીજડીયા ગામ છે. આ ગામની અંદર એકસો ને એક વર્ષના વૃદ્ધાની અંતિમ યાત્રા એકદમ ધામધૂમપૂર્વક કાઢવામાં આવી. બેન્ડ વાજા સાથે હતા. ગામના સંબંધના એટલા બધા લોકો આ અંતિમ યાત્રામાં જોડાયા હતા અને અબીલ ગુલાલ ઉડાડીને આ યાત્રા કાઢવામાં આવી હતી. બધા હસતા હસતા ચહેરે આ અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. હવે જે એકસો ને એક વર્ષના મહિલાનું મોત થયું હતું એમનું નામ સાકરબેન કેશુભાઈ હરખાણીયા હતું. એમને કોઈ પોતાના સંતાન નહોતા એટલે તેઓ ભત્રીજાઓની સાથે રહેતા હતા અને એમણે ભત્રીજાઓની સમક્ષ એવી અંતિમ ઈચ્છા વ્યક્ત કરેલી કે મારી પાછળ કોઈએ રોકડ કરવી નહીં, કોઈએ શોક કરવો નહીં અને મને એકદમ હસતે હસતે ધામધૂમપૂર્વક વાતે ગાતે વિદાય આપવી. કાકીએ જે અંતિમ ઈચ્છા વ્યક્ત કરેલી હતી અને સાકરબેનનું શનિવારે રાત્રે અવસાન થયું એટલે એમની ઈચ્છા ભત્રીજાઓએ પૂરી કરી અને બેન્ડ વાજા ઢોલ નગારા સાથે એમની અંતિમ યાત્રા કાઢવામાં આવી અને ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા, સગા સંબંધીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા. હવે ભત્રીજાઓએ કીધું કે અમારા કાકી એવું જીવ્યા કે કોઈ શોક કરવાનો મતલબ જ નથી. અમારા કાકી બહુ સન્માન સાથે જીવ્યા, બહુ ધાર્મિક હતા અને એમનું આરોગ્ય પણ બહુ જ તંદુરસ્ત હતું અને એમણે અમારી સાથે ઈચ્છા પણ વ્યક્ત કરેલી કે મારી પાછળ કોઈએ રોકડ કરવી નહીં અને મને હસતા હસતા વિદાય આપવી. એમના સાકરબેનના જે ભત્રીજા વિપુલભાઈ હરખાણીએ એવું કીધું કે એમનું શરીર એકસો ને એક વર્ષ સુધી એટલું બધું નિરોગી હતું કે એમને ક્યારેય કોઈ માંદગી આવી નથી, એમને ક્યારેય કોઈ દવા લેવાની જરૂર નથી પડી. અને બીજું કે એકસો ને એક વર્ષની ઉંમરે પણ અમારા કાકી વહેલી સવારે ઉઠી જતા અને ઠંડા પાણીએ નહાતા હતા, એકદમ સ્વસ્થ રીતે જીવ્યા. હવે આટલી એમણે જિંદગીની સેન્ચુરી મારી દીધી અને ઉપર એકસો એક રન મારી દીધા, તો હવે એવો અફસોસ કરવાનો મતલબ, કારણ કે બહુ જ સારી રીતના તેઓ જિંદગી જીવ્યા. એક ભત્રીજાએ એવું વાત કરી કે ભાઈ, મારા કાકી જે હતા બહુ જ ધાર્મિક હતા અને તેઓ હંમેશા મંદિરની અંદર દાન કરતા અને એમણે ભાગવત કથા પણ કરેલી. એટલે એક એવી વ્યક્તિ અમારા વચ્ચેથી ચાલ્યા ગયા, એમનો અફસોસ તો છે, પરંતુ એમનું મોતનું અમને વસવસો નથી, કારણ કે બહુ જ સન્માનથી તેઓ જીવ્યા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.